હા, તે આમાં સાહેબ બોલવું ને આ કુદરતની કૃપા હોય તો બોલી શકાય. તો ઓલો ધનો કરીને મારો ભાઈબંધ છે, એક દી આવ્યો મારી પાસે, મને કે મોટા તમે જે બોલો ને હુંય બોલી શકું. મેં કીધું કાંઈ વાંધો નહીં, એમાં હું મને કે તમે આટલા બધા પેમેન્ટ લઈ લ્યો, આના કરતાં સીડીયું મૂકી દે. મેં કાંઈ વાંધો નહીં ભાઈ. એક દી સાહેબ આવો સરસ મજાનો જાહેર કાર્યક્રમ ને બે એક હજાર માણા બેઠેલું. આ બે એક હજાર ઓડિયન્સ હતું ને, અહીં નીચે આમ સાઈડમાં બેઠો હતો. મેં એને ઊભો કર્યો, કે અહીંયા આવો ભાઈબંધ છો, અહીં બેસ, અહીં બેહી મજા આવે એમ કરીને સાહેબ મેં અહીં બેહાડીને મેં હળવેક દઈને બાજુના માઇકમાંથી એટલું કીધું, મેં કીધું હવેનો કાર્યક્રમ છે એ આ મારો ભાઈબંધ ધનેશ કુમાર હલાવશે. અને અહીં બેઠા પછી આમ જોયું ને તો ગોટે ચડ્યો, મને કે હું બોલું? મેં ગાયડું સિવાય બધું બોલશે, એટલે કે મારશે. મને કે પણ હું બોલું? મેં કીધું મેં કાંઈ તને આવડે છે ને તું બોલ. સાહેબ એ એટલું જ બોલ્યો કે ભાઈ હું કાંઈ કલાકાર નથી, મને હલવાડ દીધો છે, જય માતાજી કરીને વયો ગયો. પણ ઘટના હવે બની, એ ઊભો થયો અને હું અહીંયા બેઠો, મને ભીનું ભીનું લાગતું હતું. આ સમજી જાવ એની મજા. હમણાં એક જણો બહુ ભીણો સાહેબ, પાંત્રીસ વર્ષ સુધી ભીણો ને પછી એક દવા શોધી આવ્યો. દવા એવી કે તમે દવા પીવો ને વીસ વર્ષ નાના થઈ જાઓ. હા, તો પાંત્રીસ વર્ષે ઘરે આવ્યો તો બા ફળિયામાં સાઠ વર્ષના બેઠા હતા. એટલે એને કીધું બા એક ગોળી શોધી, એક ગોળી પીવો તમે વીસ વર્ષ નાના થઈ જાઓ. એમ ડબલો દવાનો મૂકીને છોકરો નાવા ગયો. છોકરો બાયણે આવ્યો તો એક વીસ વર્ષના બેન બેઠા હતા, એને કીધું કે મારે બા ક્યાંય ગયા? એ કે હું તારી બા જ સૌ, બે ગોળી પી ગઈ. કે હા, તે ગોળિયામાં એક રો છોકરું રોતું હોય ને એવો અવાજ આવ્યો. એટલે કીધું બા એ તો બરોબર, તમે બે પી ગયા એટલે ચાલીસ વર્ષ ઘટી ગયા તમારા, પણ આ છોકરું કોનું રોવે છે? પાડોશીનું છે? કે ના ના, એ કે તારા બાપા છે, તું નાવા ગયો તો દી આવ્યા તી ત્રણ પી ગયા. હા, મારી એકવાર હગાઈ થઈ હતી, એ હું વાત કરી દઉં. હા, મારી હગાઈ થઈ ને, લગ્ન પહેલા હગાઈ થઈ હતી. હા, ઘણા એમાં પૂછ પૂછ પૂછવા આવે એ કે તે હગાઈ થઈ પણ લગ્ન નહોતા થયા. ને લગ્ન થયા હતા, પણ હું જે એક અમારા ગામડા ગામમાં જોવા ગયો ભાઈ, હા ઊંડાણ ગામ, એટલે અમારો સમાજ મોટો, એટલે મને પહેલી વાર હું જોવા જતો હતો. એટલે મને બધાએ શીખવાડ્યું ભાઈબંધોએ, મને કે તારે પ્રશ્ન પૂછવાના, આવા આવા પ્રશ્ન પૂછજે. એટલે મેં એ પૂછ્યા. પણ જે લોકો મેં પહેલાંય કીધું એમ જોવા ગયા હોય એને આ ખબર હોય, બાકી ઊંડા ન ઉતરતા, મને કે હવાર સુધી નહીં સમજાય. હા તે સાહેબ મુકેશભાઈ હું જોવા ગયો તો ઊંડાણનું ગામ અને સાહેબ હાવ દેશી છોકરી. એટલે પહેલી વાર જોવા ગયો તો, એટલે અમે બે આમ જે જોવા ગયા એને ખબર હોય, સામે સામે ખુરશી મુકાય, એક બાજુ આપણે હોય એક બાજુ ઈ હોય. પણ બે જણાને સાહેબ આમ બેહાડ્યા, પણ બાપુ એકેય સામું જોવે બીજો આમ આમ થાય.
ઉપાડ કોણ કરે? એટલે અહીં બોલાય, અહીંયા તો હજી નથી બોલાતું. તો મેં હળવેક થઈને પૂછ્યું, મેં કીધું તમારું નામ શું છે? મને કે મારું નામ આ આ ઓકે. પછી મેં મેં કીધું, મેં કીધું તમારે કંઈ પૂછવું હોય તો પૂછો. અને સાહેબ એને જે ઉપાડ કર્યો છે, મને કે આમ તો છે ને તમારું નામ મને ખબર છે, પણ તમે બોલો તો તમારા અવાજની ખબર પડે. તો એ ભાઈ, મેં તો અત્યાર સુધી હું રામાયણ કરતો હતો. મેં મારું નામ કીધું, મારું નામ ભાઈ તેજસ છે. પછી મને કે હવે તમારે કંઈ પૂછવું હોય તો પૂછો. એટલે મેં પૂછ્યું, મેં કીધું તમને કંઈ શોખ છે, કંઈ હોબીઝ છે? હોબીઝ આમ શોખ? મને કે હા એ શોખ તો છે ને. મેં કીધું શેનો છે? મને કે શેરીને પોદરા ઉપાડવાનો છે ને શેરીને છોકરા રમાડવાનો છે. લે આને શોખ કહેવાય. અને સાહેબ હું ગોટે ચડ્યો પછી તો આને ભાઈ પૂછવું હું મારે, હા પૂછવું હું એમ. એટલે મેં બીજું કીધું, મેં કાંઈ વાંધો નહીં, રસોઈ કરતા આવડે? મને કે હા એ રસોઈ કરતા તો આવડે ને, લોટ બાંધતા નથી આવડતું પણ રોટલી કરતા આવડે છે. લોટ બાંધતા નથી આવડતું, રોટલી કરતા આવડે. મને કે એમ તો શાક સમારતા આવડે છે પણ વઘારતા નથી આવડતું. તમે કીધું અહીં ઘરે તમારા મમ્મી પપ્પાએ નથી શીખવાડ્યું? મને કે એમાં એવું છે, અડધું મારા પપ્પા રસોઈ બનાવે ને અડધે મારી મમ્મી બનાવે. મેં કીધું તો આપણે, મને કે તો તમે અડધી શીખી જઈજો. મેં કાંઈ વાંધો નહીં, ગાતા આવડે છે? ગાતા તો આપણે ધંધામાં કામ આવે છે, રસોઈ આણી રાખી લ્યો. ગાતા આવડે? મને કે હા એટલે ગાતા તો આવડે ને, લગ્ન ગીત આવડે. મેં કીધું ઉપાડ કરો. અને સાહેબ એને ઉપાડ કર્યો, નાના વટી રે સજણ બેઠું માંડવી. બીજી કડી ગાઓ. અને સાહેબ એને બીજી કડી ગાયો કે બાઈજી હામી રે શેરીમાં એક પોયદરું, ફરતું કરો ને કુંડળું, વૈશમાં ખોહો ને હાઠીકું, વળતા લેતા રે જઈશું આ એક પોદરો. તો ગાવામાં નહીં, કેન્સલ. તોય એમ થયું બે તો પૂછી લો, હવે આવ્યો છું, ધક્કો ખાધો જ છે, તો પછી બે પ્રશ્ન પૂછું. મેં કીધું મોબાઈલમાં કઈ ખબર પડે? મને કે હા મોબાઈલમાં ખબર પડે, લીલી સાપથી ઉપાડવાનો, લાલ સાપથી કાપવાનો. એમને ફેસબુક વોટ્સઅપ કાંઈ આવડે? આવડે છે કાંઈ? મને કે એમાં શું હતું, તમે હલાવી લઈજો, હું વાહે બેસી જઈશ. એમાં વાહે નો બેહો. હવે મેં કીધું છે તમારે કઈ પૂછવું હોય તો પૂછો. મને કે તમે શું કરો છો? મેં કીધું હું છે ને એમ એ બીએડ કરી લીધું, હજી થોડુંક ભણું છું આગળ એમ. મને કે કાંઈ વાંધો નહીં, આપણું ગોઠવાય, તમે તમારે ભણજો, હું કાંઈ તમારે ચોપડા નહીં ફાડી નાખું. લે તારી હારે ગોઠવું. અને આ હું માસ્તર છું, મેં પેલા કીધું એમ. હા, મારે સાડા સાતની સ્કૂલ છે, એક છોકરો સાડા નવે આવ્યો. મેં વળી કીધું, મેં કીધું એ આ સાડા સાતની સ્કૂલ છે, સાડા નવ થયા. મને કે સાહેબ તમારે મારી રાહ ન જોવી, નિશાળ ચાલુ કરી દેવી, વહેલા મોડું થાય. હા, અને હમણાં એક સાહેબ હુઈ ગયા હતા, તો હુઈ ગયા ને તો એક છોકરા અહીંયા જઈને કીધું, એ કે સાહેબ હું કઈ ગયા? સાહેબ કે હું તો નથી, હું સ્વર્ગમાં ગયો હતો. અને એમ નહીં પણ કે પણ સાહેબ તમે સ્વર્ગમાં શું કરી આવ્યા? એ કે સ્વર્ગમાં છે ને અપ્સરાઓ હતી, ભગવાન હતા બધાય, તમારા માટે હું વિદ્યા લેવા ગયો તો વિદ્યા. ઓકે, છોકરો જઈને બાલન નહીં, તો એ છોકરો જઈને બેહી ગયો. હા, એ છોકરો જઈને બેહી ગયો ને પછી બીજે દી છોકરો હૂતો હતો. હા ને સાહેબે કાન પકડ્યો, હે ક્યાંય ભણવા આવસ કે હું આવસ? એમ કરીને આમ કાન પકડ્યો ને એટલે કે સાહેબ હું તો નહોતો, હું સ્વર્ગમાં ગયો તો. એ કે અહીંયા શું હતું? એ કે અહીંયા અપ્સરાઓ હતી, પછી ભગવાન હતા ને એ બધું હતું. એ કઈ કહેતા હતા? હા, એ એમ કહેતા હતા કે તારો સાહેબ ખોટી નો છે. હમણાં તો એક છોકરો, હું ગાંધીગ્રામમાં મારી સ્કૂલ છે, તો ગાંધીગ્રામમાં મેં એક છોકરાને ચીઠી લખીને મોકલી, વાલીને માલુમ થાય કે છોકરા નવડાવી ધોવડાવીને મોકલો. તો બીજે દી વાલી હામી ચીઠી લખી કે માસ્તરને માલુમ થાય કે અમે ભણવા મોકલી છીએ, ઊંઘવા નહીં, અને ભણાવો ઊંઘોમાં.